ફેસબુક ફ્રેન્ડે બ્લેકમેલ કરી પરિણીતાના પરિવાર પાસેથી એકાણું હજાર રૂપિયા પડાવી હોવાની ફરિયાદના આધારે સાયબર ક્રાઇમની તપાસ હાથ ધરી રાજસ્થાની આરોપીને ઝડપી પાડ્યો છે. સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં રહેતી એક છવ્વીસ વર્ષીય યુવતીના લગ્ન અગાઉ બે હજાર ઓગણીસમાં ફેસબુક પર આશિષ જૈન નામના યુવક સાથે મિત્રતા થઈ હતી. આશિષે પરિણીતાના લગ્ન બાદ બદનામ કરવાની ધમકી આપી તેના અંગત ફોટો અને વિડીયો કોલ કરાવી તેનું રેકોર્ડિંગ કરી વાયરલ કરવાની ધમકી આપી હતી. પરિણીતાએ બનાવીના એકાઉન્ટમાંથી સોળ હજાર ટ્રાન્સફર કર્યા હતા. ત્યારબાદ આશિષે ફોટો અને વિડીયો ડિલીટ કરવા માટે પરિણીતાના પિતા અને પતિ પાસે રૂપિયાની માંગણી કરતા વધુ પંચોતેર હજાર તેના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા હતા અને ફોટો વિડીયો ડિલીટ કરવા નામે ફરી બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું હતું અને વધુ રૂપિયાની માંગણી કરી હતી. જેથી પરિણીતાએ આખરે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાતા સાયબર ક્રાઇમની ટીમે તાત્કાલિક તપાસ હાથ ધરી રાજસ્થાનના દિવેરના દેવગઢ ખાતેથી આશિષ ભવરલાલ જાલમંદ જૈનને ઝડપી પાડ્યો છે.
ગતરોજ સુરતના એક ફરિયાદીએ સુરત સિટી સાયબર ક્રાઇમ સેલમાં સંપર્ક કરેલો, જે ફરિયાદીઓ ફરિયાદીને ફેસબુક ઉપર એક આશીષ જૈન નામના ફેસબુક એકાઉન્ટથી વારંવાર મેસેજ આવતા હતા અને તેમની સાથે ફેસબુકના માધ્યમથી મિત્રતા કેળવવામાં આવેલી હતી. ત્યારબાદ તેઓને બ્લેકમેલિંગ કરવાના ઈરાદે તેઓના જે મિત્રતા દરમિયાન જે પર્સનલ ફોટા હતા અને વિડીયો હતો, જે સ્ક્રીન રેકોર્ડિંગના માધ્યમથી કરવામાં આવેલો હતો, તે શેર કરવાના તથા ફરિયાદીના સગા સંબંધીઓને વાયરલ કરવાના એક બ્લેકમેલિંગ ઈરાદાના ભાગરૂપે પૈસા માંગણી કરવામાં આવેલી હતી. તે સંપૂર્ણ માહિતીથી અવગત થઈને સુરત સિટી સાયબર ક્રાઇમ સેલે આઈપીસીની કલમ ત્રણસો ચોર્યાસી, બસો બાણું, પાંચસો તથા IT એક્ટની કલમ છાસઠ ઈ અને સડસઠ અનુસંધાને ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરેલી. ત્યારબાદ સુરત સિટી સાયબર ક્રાઇમ સેલને આ તપાસમાં સફળતા મળી અને આ જ ગુનાના જે બ્લેકમેલિંગ કરનાર આરોપી, જેનું નામ છે આશીષ ભંવરલાલ જૈન, જેમની ઉંમર સત્યાવીસ છે, જેઓ ધંધો દલાલીનો કરે છે, તેઓને રાજસ્થાનના નરાણા ગામ ગામ અને જે રાજસમંદ જિલ્લામાંથી ધરપકડ કરીને સુરત સિટી સાયબર ક્રાઇમ સેલે અહીં તેમને લાવવામાં આવેલ છે.
સોશિયલ મીડિયા ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પર કોઈ પણ અજાણી વ્યક્તિની રિક્વેસ્ટ એક્સેપ્ટ ન કરતા અને વિડીયો કોલ કે પર્સનલ માહિતી ન આપવા સહિત વારંવારની સાયબર ક્રાઇમ દ્વારા ચેતવણી જાહેર કરાઈ રહી છે. જેથી લોકોએ પણ આવા ઠગોથી બચવા સાયબર ક્રાઇમ દ્વારા જણાવાયું છે અને આવી રીતે કોઈ બ્લેકમેલ કરે તો તાત્કાલિક સાયબર ક્રાઇમનો સંપર્ક કરવા પણ જણાવ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.